deesaના ઝેરડા ખાતે અટલવાડીનું ખાતમુહૂર્ત મંત્રી પ્રવીણભાઈ માળીના હસ્તે કરાયું. ગુલાબસાગર તળાવને મોટું કરવામાં આવશે, ગામની સહમતિ હશે તો જ, તેમજ ગામમાં પક્ષાપક્ષીથી દૂર રહીને એક કમિટી બનાવો, ગામના વિકાસ માટે એક જ પાર્ટી હોવી જોઈએ. વધુમાં મંત્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું કે સમાજમાં કુરિવાજો નાબૂદ કરી અને એક ડગલું શિક્ષણ તરફ દીકરા દીકરીઓને ભણાવજો અને જૂના જૂના રિવાજો એ સમયમાં કામના હતા, અત્યારના સમયમાં કામના નથી. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીના હસ્તે deesa તાલુકાના ઝેરડા ગામે આગ માતાના મંદિર ખાતે બનાવેલ અટલવાડીનું ખાતમુહૂર્ત કરાયું. સાથે સાથે જાગીરદાર દરબાર સમાજની લાઇબ્રેરીનું ભૂમિપૂજન મંત્રી પ્રવીણભાઈ માળીના હસ્તે કરાયું. મંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યમાં વિકાસ કાર્યોને નવી દિશા અને નવી ગતિ મળી છે. રાજ્ય સરકાર ગામડાઓમાં પણ શહેરો જેવી આધુનિક સુવિધાઓ પહોંચાડવામાં પ્રતિબદ્ધ છે. મંત્રીએ વરસાદના દરેક ટીપાનું સંરક્ષણ કરવાની, પાણી રિચાર્જ માટે સતત પ્રયાસો કરવાની અને સમરસતાના ભાવ સાથે વિકાસને આગળ વધારવાની સૌને અપીલ કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન આજુબાજુ ગામના સરપંચ, આગેવાનો, અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.